સુરત શહેરમાં ગઈકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવેલા હતા. પ્રધાનમંત્રી મોદીના સૂચનાને લઈને ગુજરાત સરકાર એક્શનમાં આવી ગઈ. પ્રધાનમંત્રીએ એકવાર વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં અલગ અલગ દેશોના ઇન્ટરપ્રિટેશન તૈયાર કરવા સૂચના આપી. આ સૂચનાને લઈને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરીયા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી આવી પહોંચ્યા. VNSGUના વાઇસ ચાન્સેલર અને અધિકારીઓ સાથે બેઠક કરી. બેઠકમાં અલગ અલગ દેશોની ભાષાનું શિક્ષણ આપવા માટે શિક્ષકોને નિયુક્તિ વિશે ચર્ચા વિચારણા કરી. ઇન્ટરપ્રિટેશન કોર્સ શરૂ કરવા માટે સૈદ્ધાંતિક મંજૂરી હવે આપવામાં આવશે. સુરત ડાયમંડ હીરા બુર્સમાં વિદેશોથી હીરા ખરીદી કરવા બાયર્સ અહીં આવશે. તેમની ભાષાનું રૂપાંતર કરવા ઇન્ટરપ્રિટેશનની જરૂરિયાત ઊભી થશે. આ જરૂરિયાતોને પહોંચી વળવા માટે હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સૂચના આપી, જે સૂચનાને અનુસંધાને આજે મિટિંગ કરવામાં આવી. સૂચનાના પગલે VNSGUના કોર્સ શરૂ કરવાને લઈને કામગીરી શરૂ કરવામાં આવી અને પ્રફુલ પાનસેરિયાએ સૂચના આપી. Bureau report, Daily India TV, Surat.